અને અમારા રાગુનું રોવાનું હજુ બંધ નથી થતું. જો રાગુ નહીં આવે, રિક્ષા નહીં આવે, તું હાલો ટ્યુશન હાલો,
તું જા છની મની.
ચલો હાલો ટ્યુશન હાલો, ટ્યુશન ચલો. નહીં આવે રિક્ષો, નહીં આવે એનો.
પાંચ વાગે રાખી જા.
ક્યારેક બોલવામાં મારાથી ભૂલ થાય અથવા તો મારા બેકગ્રાઉન્ડમાં ક્યાંક તો એવા ગલત શબ્દો બોલાતા હોય અથવા તો એ બ્લોગમાં અંદર કેપ્ચર થતા હોય. શું થાય કે હું અગર વાત કરું છું તો સાઈડમાં ક્યાંક તો ગલત શબ્દો એને હું કાપી બી ના શકું, કેમ કે હું બોલું છું એ બી અવાજ આવતો હોય ને પ્લસ એને બી બે મિક્સ થઈ જાય, એટલા માટે એને કટ ના કરી શકું. તો એ વસ્તુને ઇગ્નોર કરજો, કેમ કે માણસ છીએ, માણસથી ભૂલ થાય. So hello, good morning and welcome back to my YouTube channel. વાગે છે અત્યારે સવારના કંઈક અગિયાર અને આપણા બ્લોગની શરૂઆત થાય છે. તો આપણા ઘરે આ સિઝનની પહેલી સક્કરટેટી આવી છે અને હું કોશિશ કરું છું એને કાપવાની. છોલતા તો મને આવડતું નથી, પણ તમે આકાર જોવો એને મેં કેવી રીતના છોલી છે. તો આનો આકાર જોવો, એમ લાગે આલુ છોલેલું હે, ઠીકઠાક છોલાણી હે, કેમ કે કાકી હતા ને હવે આયા. તો જો મેં આ છોલીને હજુ આનું કામ ચાલુ હે.
આમ ન કરાય.
તો કાપીને પછી છોલાય.
અહીંયા સોલાય.
મેં મને એમ કે પેલું છોલી લઉં પછી કાપીશ.
અહીંયા થઈ જાય.
તને નહીં મળે હવે.
મેં એક જ ખાધી હતી, બે ખાશે મને ખૂબ છે.
ના, આ જો હું છોલું રહું તો હું જ ખાઈશ, ઠીક હે?
હું એકલી ખાઈ.
મેં કાપ્યું હોય.
આ વાળી હું ખાઈ.
અને હજુ તો સકરટેટી આવી, હજુ તો તરબૂચ આવવાના બાકી છે, કેસર કેરી આવવાની બાકી છે.
હા, તો એમ.
અને એમ કે આમાં છોલવાની પ્રેક્ટિસ કરી લે તો શું કેસર કેરીમાં તરબૂચમાં પ્રોબ્લેમ ના આવે. રાગીનું રોવાનું ચાલુ હોય, કેમ કે કાકીને એ લોકો જાય છે છાણા વેડવા માટે અને એને જવું છે સાથે. મેં કીધું તું ટ્યુશન જાય, ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, પણ ટ્યુશન નથી જવું, એને એને સાથે જવું હોય. અને આજે હોળી માટે રાઘવી હોળૈયા બનાવ્યા. હોળૈયા નહીં, માળા એ આ ફરાવા જશે નહીં ઘરે ઘરે,
થોડા જ કહેવાય.
કે જેમ ગરબા ફરાવા જાય ને એમાં હોળૈયા ફરાવા જશે. તો એને શું મળશે?
મમરા કે ચોકલેટ હું કઈ.
ઓ બતાવો તો
આયરો એને થવા દે.
સ્ટાર કેવી ડિઝાઇન બનાવીએ?
આ ત્રિકોણ આ ગોલ.
નાની ડિઝાઇન. અચ્છા, ગોલ હે ને, એ ત્રિકોણ હે ને? વાહ સરસ. અને આ જો છાણાવાળા કંઈથી રાહ જોવે, છકડા નહીં પણ છકડો આવ્યો નથી, ક્યારે આવશે એ બી ખબર નથી. હે તો આ જો તૈયારી તો ફૂલ કરી હતી, ગમેલા હે, અઢીટા હે, આમાં કોથળા હે, પણ શું કરે હવે છકડાવાળા ફોન નથી ખણતા એટલા માટે રાહ જોવારી કે ક્યારે છકડો.
રજા કેમ કે છે ઘરે જા, વાટ જોઈ રા.
હા, છકડાની રાહ જોવે, છકડો ક્યારે આવશે. પાંચ તો વાગી ગયા, હવે શું જશો તમે, અંધારું થઈ ગયું હોય.
વારે નહીં લાગે, મોટ વારે નહીં લાગે પણ.
હે અને અમારા રાગુનું રોવાનું હજુ બંધ નથી થતું. જો રાગુ નહીં આવે, રિક્ષા નહીં આવે, તું હાલો ટ્યુશન હાલો,
તું જા છની મની.
ચલો હાલો ટ્યુશન હાલો, ટ્યુશન ચલો. નહીં આવે રિક્ષો, નહીં આવે એનો.
પાંચ વાગે રાખી જા.
અને છાણા વીણવાનું કેવું હોય ખબર કે જે ગામની આપણી ગાયો હોય ને એ બધી કેમ ગોવાળીઓ સીમમાં ચરાવવા લઈ જાય, તો શું હોય ખુલ્લા મેદાનમાં ઘણા બધા છાણ મળી જાય, તો એક જ રાઉન્ડમાં આપણા એને એ પાંચથી છ બાચકા જેટલા છાણ ભેગા થઈ જાય ને આપણી હોડી એકદમ મસ્ત થાય. તો જો બારે અંધારું થઈ ગયું હે અને આપણે જવું છે નખત્રાણા, કેમ કે યોગેશના મામા આવ્યા હતા, તમને ખબર સમાજની કેટલી બધી મિટિંગો નથી, તો એ અટેન્ડ કરવા આવ્યા હતા ને હવે આજે એની બસ છે તો આપણે નખત્રાણાને ડ્રોપ કરવા જવાના. અને આ જ મામા હે, અગર તમે મારો ઉત્તરાયણનો વિડીયો જોયો હશે તો તમને ખબર હશે કે હું ઉત્તરાયણમાં અમદાવાદ ગયો હતો અને યોગેશના મામાને ઘરે અમે રોકાણા, તો એ જ મામા આવે, તો એમને આજે આપણે ડ્રોપ કરવા જવાના. તો હું બસ ઘરેથી નીકળું છું અને પછી યોગેશ સાથે આપણે એમના મામાને મૂકવા જશું ને કંઈક તો સાડા આઠ વાગે સાત તો બસ હશે. તો જો બસને આવવાના હજુ ટાઈમે સાડા આઠ વાગે બસ આવશે ને આની મેચ બી છે તો આપણે લેટ બી થશે. તો મામાનું કહેવાનું એમ હે કે તમે જેટલું બી સામાન અહીંયા રાખી દો, હું પોતે ચડી જઈશ. અગર હમણાં બસ આવી ગયો તો વાંધો ના, તમે ચડાવીને નીક હા તો નીકળ્યા હોત, પણ હવે લેટ થશે એટલા માટે અમે બધું સામાન અહીંયા રાખી દઈએ, પછી મામા એના હિસાબે નીકળી જશે.
તો ચડાવી ગયા હતા આમ. તો હું નીકળી જઈશ.
હા, તો જેટલું કંઈક સામાન તો હે, ખબર નહીં આવડું બધું લસણ કેમ લઈ જરા મામા વેચવાના કેમ મેં.
રામ રામ, આવજો હવે.
બરાબર, ઠીક હે, જાઓ, હા મળશું પછી.
આવો ભલે, આવો અમદાવાદ પછી.
હા ઠીક હે, જરૂર,
આવો, બાય બાય.
બાય તો આ લોકોને કંઈક તો મેચ છે નવ વાગે, તો આપણે સાડા આઠ વાગે પહોંચવું પડે એમ. ને બસવાળાનું એમ થયું કે ભાઈ બસ સાડા આઠ વાગે આવશે યા તો પોણા નવે આવશે, તો લેટ થઈ જશે. હવે જસ્ટ હમણાં ગ્રાઉન્ડમાં પહોંચે ને ગ્રાઉન્ડની હાલત તો જો કેટલી બધી ડસ્ટ ઉડેલી ભાઈ, આમાં દડો બી નહીં દેખાતો હોય બેટ્સમેનનો, એવી હાલત છે.
बल्लेबाज लहराते हुए कांजी जाडेजा। क्या शानदार बल्लेबाजी की नुमाइश की है यहाँ पे बल्लेबाज भांजी ने।
બેટ્સમેન બી આપણે માન માન દેખાય જો, હે દડો લાઈટ નાખવી પડશે, દડો નહીં દેખાય ભાઈ. આખા ગ્રાઉન્ડ આખા ગ્રાઉન્ડમાં તમે જુઓ કેટલી બધી ડસ્ટ છે, આ જો તમે દેખાડી ને, બહુ બધી ડસ્ટ છે ભાઈ.
बल्लेबाज पहुंच आए थे वहां पे। कुल मिला के।
તો આપણા ટીમે ટોસ જીતીને પહેલી ફિલ્ડિંગ લેવાનો નિર્ણય કર્યો અને આપણી ટીમ પહોંચી ગઈ ગ્રાઉન્ડ ઉપર. જોઈએ આજનું પરફોર્મન્સ કેવું રહેલું.
इस बार ये गेंद बड़ा स्ट्रोक खेलना चाहते थे पूरी तरह से, जो कि गेंद गई विकेट कीपर के पास।
તો જો પહેલી વિકેટ પડી ગઈ છે સામલાની અને સ્કોર થયો હોય કંઈક વીસ પચીસ
और रघुवीर सिंह ताबड़तोड़ बल्लेबाजी कर रहे थे, वो आउट हुए हैं। इकतीस रन पर लगता हुआ पहला
એકત્રીસ રન, સોરી એકત્રીસ રન. અને જો બીજી વિકેટ પડી ગઈ સામલાની કંઈક તેત્રીસ રનમાં, પહેલી એકત્રીસ રનમાં ને બીજી તેત્રીસ રનમાં.
दूसरा विकेट
વાહ જી વાહ. તો જો પહેલી ઇનિંગ ખતમ થઈ, કંઈક સો જેટલા રન બન્યા છે સામેવાળાને. તો જો સામેવાળાને કંઈક નાઇન્ટી સિક્સ થયા, આપણે નાઇન્ટી સેવન કરવાના. આપણો ઓપનિંગ બલ્લેબાજ જાહેર પ્રેમ અને બીજા પુનિત. તો આપણી ટીમની ઓગણચાલીસમાં ચાર વિકેટ પડી ગઈ છે
में भी इस बार
અને આ મેચનો છેલ્લો બોલ.
चलो बॉल
વાહ
बड़ी दड़ो आयो है मोटर।
વાહ, ચાર રન ને આપણે રન છ થી હારી ગયા.
તો જો કાલની મેચ બહુ જબરદસ્ત થઈ, કેમ કે લાસ્ટ ઓવર હતી ને આપણી લાસ્ટ વિકેટ હતી અને આપણે જોઈતા હતા કંઈક ચોવીસ રન, જેની અંદર આપણા ધ્રુવભાઈએ કંઈક ત્રણ છક્કા મારે તો અઢાર રન તો થયા, પણ પછી એક એક છક્કાની જરૂર હતી, મતલબ છ રનની જરૂર હતી ને આપણે એ મેચ હારી ગયા છ રનથી અને આપણી ટીમ છે એ ટુર્નામેન્ટના બહાર નીકળી ગઈ. પણ તેમ છતાં વિરાણીની હજુ એક બે ટીમ છે જે સર્વાઈવ કરે છે આ ટુર્નામેન્ટમાં અને આશા છે કે ભાઈ આ જે કપ છે એ આપણા વિરાણીમાં જ રહે. પણ એક વાત એ ખબર નહીં આ વર્ષે ટુર્નામેન્ટ આવડી બધી કેમ લેટ, નહીં તો શું હોય કે ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં બધી ટુર્નામેન્ટો ખતમ થઈ જાય અને આજે વિરાણીવાળી જે ટુર્નામેન્ટ ચાલુ એના પછી બી એક બે ટુર્નામેન્ટની હવા તો ભાઈ હવામાં વાત તો નીકળે રહી કે નખત્રાણા બી ટુર્નામેન્ટ થવાની. આમ તો શું માર્ચ મહિના પછી ગરમી ચાલતી જાય એટલે પછી ટુર્નામેન્ટ ના ઠંડી ઠંડીમાં જ હોય, મતલબ તમે સમજો નવેમ્બરથી ચાલુ થાય અને ફેબ્રુઆરી સુધી હોય. તો ઓકે ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. ખોટા વાળ પહેરશો તમે? ખોટા વાળ પહેરશો માથામાં આવે તમે કોરાને વાળ ઉતરી જાય તો હા વીગ લઈ આવી
હવે એ હવે નાટક કરવાની જરૂર કાંઈ નથી.
તો તમે જ કોરા વાળ ઉતરી જાય તો હવે
તો હવે વળી મંડે ઉતરવા એમ કહું રહી. પેલા હમણાં ઉતરી ગયો તો ને પણ ટોળી દે.
તમે સો વર્ષે પહોંચી જશો ને તો ફરી નવે નવા વાળ ઉગશે, ખબર માથામાં?
શું
સો વર્ષ સુધી પહોંચી જશો ને તમે તો નવા વાળ ઉગશે,
સો વર વચ્ચે પહોંચવાની જરૂર નથી.
પહોંચી જશો આરામથી.
એ
તમારે સન્માન થશે અહીંયા સમાજમાં, વાળ હકર કપશે, વીગલી આવશે.
આવડ હવે
શું
સમાજમાં સન્માન થશે,
હવે સમાજમાં સન્માન થનારું એમાં એંસી વર્ષથી ઉપરના
હાલવું પડશે એક દી,
તમને આલવું પડશે.
ભલે હાલ શું જોવા તો હાલ શું જરાક હાલ ચાલી જતો તો
હમ
સ્ટેજમાંથી ચડવું પડશે.
હવે તો એના માટે આપણે વિગને લેશું મસ્ત.
શોખ તો થાય ને જોવાનો પણ એક જાતિની જડા વાળી આમ.
હા, તો સમાજે એવું નક્કી કર્યું હોય કે જે એંસી વર્ષના ઉપરના વડીલો હોય એનું સન્માન કરવામાં આવે, તો આપણા મા તો એંસી ઉપર જ છે, તો સન્માન માટે અમે કહેતા હતા કે મા તમને જવું પડશે પ્રોગ્રામમાં.